તમે સુરત અને અમદાવાદ કરતા સસ્તું આપો તો અમારા વેપારી ભાઈઓને ખબર કેવી રીતે પડે કે ક્વોલિટી કેવી છે?
તમારી વાત સો ટકા સાચી છે કે આ જમાનામાં કોઈનો વિશ્વાસ કરાતો નથી, તો એમાં આપણે ફોનમાંથી માલ તો કેમ મંગાવો? જુઓ, બિપિનભાઈ બાવળા, સુરેશભાઈ પાલીતાણા અને મહેશભાઈ જુનાગઢ, આ ત્રણ ભાઈઓએ આજ ઇન્ક્વાયરી કરી હતી અને સેમ્પલ આજ એને મોકલવાના છે, બરોબર? સેમ્પલ મોકલાવાથી ફાયદો એ થાય કે પહેલાં તમને ખબર પડી જાય કે કાપડ કેવું છે. સુરત અને અમદાવાદની દૃષ્ટિએ તમે એની કરતાં સારું છે, ભાવમાં તમને સારું પડે છે, તો તમે એકવાર સેમ્પલ મંગાવો ને તો સેટ તમને બધાને ખબર પડે. અહીંયા તમે જુઓ, પાલીતાણાની પાલટી છે. પહેલાં સેમ્પલ જ મંગાવ્યા હતા. સેમ્પલ મંગાવ્યા, કોટનનું કાપડ જોયું કેવું છે, સાઇઝ જોઈ, બધું જોયું. બાદ સો પીસ મંગાવ્યો છે. પહેલો ઓર્ડર છે સો પીસનો, મિનિમમ સો પીસ તો લેવા પડશે, એટલે મોકલ્યા છે. હવે તમે આવી જ રીતે પહેલાં સેમ્પલ જોવો, પછી તમને આઈડિયા આવે. તો એ તમારે ભાવ જાણવો હોય તો નીચે નંબર આપ્યો છે આપણો, ભાવ જાણો તો તમને ખબર પડે કે અમદાવાદ, સુરત જેવા મોટા સિટી છે એની કરતાં આપણે સારું અને સસ્તું કેવી રીતે આપી શકીએ છીએ. ઠીક છે, એ માટે નંબર છે, ઇન્ક્વાયરી કરો, સેમ્પલ મંગાવો, વિચારી. ધન્યવાદ.